અને હવે વાત એશિયા કપની. સિંદૂરનો બદલો લેવાશે જીતથી. તો એશિયા કપમાં સૌથી રોમાંચક મુકાબલો ભારત અને પાકિસ્તાન વચ્ચેનો મહામુકાબલો આજે થઈ રહ્યો છે. પાકિસ્તાન પર ભારતીય બોલર્સે જાણે સર્જિકલ સ્ટ્રાઇક કરી હોય એવા દ્રશ્યો સર્જાયા. પાકિસ્તાને ભારતને જીતવા માટે 128 રનનો ટાર્ગેટ આપ્યો છે. ભારતીય બોલર્સની સામે પાકિસ્તાની બેટર્સ ઘૂંટણીએ પડ્યા હોય એવા દ્રશ્યો સર્જાયા. પાકિસ્તાનની ટીમે 20 ઓવરમાં 9 વિકેટે માત્ર 127 રન બનાવ્યા હતા. બોલિંગમાં કુલદીપ યાદવે સૌથી વધુ 3 વિકેટ ઝડપી, જ્યારે અક્ષર પટેલ અને જસપ્રીત બુમરાહે 2 વિકેટ ઝડપી છે. સિંદૂરનો બદલો મેચની જીતથી લઈને લેવા માટે ક્રિકેટ ચાહકો માંગ કરી રહ્યા છે. ત્યારે આ જ મામલે વિસ્તારથી વાત કરવા માટે મારી સાથે જોડાયા છે મૌલિક. સીધા જઈશું મૌલિકની પાસે. મૌલિક, ખૂબ જ રોમાંચક મુકાબલો ચાલી રહ્યો છે. પાકિસ્તાની બેટર્સ જાણે ઘૂંટણીએ પડ્યા હોય એવા દ્રશ્યો સર્જાયા હતા. શું છે વધુ વિગતો?
બિલકુલ જય, જે રીતે દુબઈમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે મેદાનમાં જે આ યુદ્ધ જેવી સ્થિતિ હોય છે જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હોય છે, કારણ કે બંને ટીમ છે તે જીતવાના પ્રયાસ છે તે કરતી હોય છે અને હાઈ વોલ્ટેજ આ મેચમાં જે રીતે શરૂઆત થઈ પાકિસ્તાનની અને પાકિસ્તાનના આ બેટર્સ છે તે ભારતીય આ સ્પિન બોલિંગને સમજી ના શક્યા, કારણ કે લગભગ 6 જેટલી વિકેટ છે તે ભારતીય સ્પિનર છે તેમને મેળવી છે, જેમાં કુલદીપ યાદવે સૌથી વધુ 3 વિકેટ, જ્યારે વરુણ ચક્રવર્તીએ 1 અને બાકીના જે સ્પિનર છે અક્ષર પટેલ તેમને પણ 2 વિકેટ છે તે ઝડપી હતી. સાથે સાથે બુમરાહને પણ 2 વિકેટ મળી છે અને અક્ષર પટેલે પણ આ મેચમાં 1 વિકેટ છે તે મેળવી છે. જો પાકિસ્તાનના બેટિંગની વાત કરીએ તો સાહિબજાદા ફરહાન છે તેમને સૌથી વધુ 40 રન છે તે બનાવ્યા હતા અને પરંતુ તેમનો સ્ટ્રાઇક રેટ છે તે 90થી પણ ઓછો હતો, એટલે T20ની મેચમાં પાકિસ્તાનના જે બેટર્સ છે તેમની હાલત એ થઈ હતી કે તેમને 100થી પણ નીચેના સ્ટ્રાઇક રેટથી રમવું પડ્યું હતું ને મોટા ભાગના બેટ્સમેનની આ જ સ્થિતિ હતી. માત્ર શાહીન શાહ આફ્રિદી છે જે પાકિસ્તાનના બોલર છે તેનો સ્ટ્રાઇક રેટ છે તે 200થી વધારે હતો, બાકીના બેટ્સમેન છે તેનો આ સ્ટ્રાઇક રેટ છે તે 100થી નીચે હતો. બીજી તરફ જો પીચની વાત કરીએ તો લગભગ 170નો ટાર્ગેટ છે, જે નિષ્ણાંતો અપેક્ષા રાખી રહ્યા હતા કે 170 રન પાકિસ્તાન બનાવે તો જ ભારતીય ટીમ છે તેને ટક્કર આપી શકે, પરંતુ હવે જે રીતની અત્યાર સુધી મેચ થઈ છે 127 રન પાકિસ્તાને બનાવ્યા છે, ત્યારે ભારતનું જે બેટિંગ લાઇનઅપ છે તેને જોતા ભારત આ જે ચેસ છે, રન ચેસ છે તે આસાનીથી પાર કરશે તેવું પણ દેખાઈ રહ્યું છે, કારણ કે ભારત પાસે મજબૂત જે આ બેટિંગ લાઇનઅપ છે તે છે. જી.
મૌલિક, મહત્વની બીજી વાત એ પણ રહેશે કે હવે ઓપનિંગ જોડી કઈ રહેશે, કોણ આવશે ઓપનિંગમાં, એ પણ ખૂબ જ મહત્વનું રહેશે, કારણ કે ભારત કદાચ એવા પ્રયત્નો કરી શકે છે કે આ આખી મેચ એક પણ વિકેટ ગુમાવ્યા વગર જીતી જવાય. શું કહેશો મૌલિક?
બિલકુલ, અત્યાર સુધીની જે મેચોમાં જે રીતે ઓપનિંગ છે તે લગભગ અભિષેક છે અને સાથે શુભમન ગિલ છે તે કરતા આવ્યા છે, ત્યારે આજે પણ આ બંને ઓપન છે તે કરી શકે છે. અને જે રીતે અભિષેકની બેટિંગ રહી છે, જે સ્ટ્રાઇક રેટ છે એનો લગભગ 195 આસપાસનો જે સ્ટ્રાઇક રેટ છે એને તેના કારણે જો પાકિસ્તાનને શરૂઆતમાં વિકેટ નહીં મળી તો પાકિસ્તાનની ટીમ છે તે પ્રેશરમાં આવી જશે, કારણ કે વિસ્ફોટક જે બેટિંગ છે તેના માટે અભિષેક શર્મા જાણીતો છે અને આ જ પ્રકારની જો બેટિંગ કરી તો ચોક્કસથી શરૂઆતમાં વિકેટ નહીં મળે તો પાકિસ્તાન પ્રેશરમાં આવી જશે. જો કે પાછળ ભારતીય જે બેટિંગ યુનિટ છે તેની પાસે લાંબુ એક બેટિંગ યુનિટ છે, કારણ કે ત્યારબાદ સૂર્યકુમાર યાદવ છે, તિલક વર્મા છે, સંજુ સેમસન છે અને ઓલરાઉન્ડર હાર્દિક પંડ્યા છે, સાથે સાથે અક્ષર પટેલ પણ છે. ભારતીય ટીમની આખી ટીમની વાત કરીએ તો માત્ર એક ફાસ્ટ બોલર સાથે ભારતીય ટીમ ઉતરી હતી, જસપ્રીત બુમરાહ. સાથે જ જે અન્ય એક ફાસ્ટ બોલર છે જે હાર્દિક પંડ્યા, તેઓ ફાસ્ટ બોલિંગ પણ કરે છે અને ઓલરાઉન્ડર અને બેટિંગ પણ કરે છે, એટલે ઓલરાઉન્ડર છે. મહત્વની વાત છે કે આખી મેચમાં ભારતીય જે ટીમ છે તેના દ્વારા સ્પિનર પર વધારે દામોદાર છે તે રાખવામાં આવ્યો હતો અને તેના કારણે ભારતીય ટીમ છે તેને બે સ્પિનર કુલદીપ યાદવ અને વરુણ ચક્રવર્તી છે તેને રમાડ્યા હતા. સાથે ઓલરાઉન્ડરના રૂપમાં અક્ષર પટેલ ભારતીય ટીમ પાસે છે, એટલે બેટિંગ લાઇનઅપ ભારતીય ટીમ પાસે મજબૂત છે અને જેના કારણે આ સ્કોર છે તે ભારત આસાનીથી પાર કરશે તેવું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે. જી.
જી, આભાર મૌલિક સમગ્ર માહિતી આપવા બદલ. તો હવે ભારતીય ટીમ ઇનિંગની શરૂઆત કરશે અને ટૂંક જ સમયમાં સિંદૂરનો બદલો લેતી જોવા મળશે.